जब तक आदिवासी को स्वायत्त राज नहीं मिलेगा, आदिवासी का अपना स्वतंत्र राज नहीं होगा, तब तक ये सरकारों में आदिवासियों का विकास होने वाला नहीं है।
સાચી વાત છે દોસ્તો, આપણા ચૈતરભાઈ વસાવાની. દોસ્તો, ચૈતરભાઈ વસાવા કેમ અલગ પ્રદેશ માંગવાની વાત કરે છે? ધ્રોલમાં દોસ્તો બે છોકરા ખોવાઈ ગયા છે. દોસ્તો, તમે વિડીયો શેર કરી નાખજો. આ તમે એક વાર છોકરાનો વિડીયો જોઈ લો દોસ્તો.
જોહાર મિત્રો, આ બે છોકરા ધ્રોલમાંથી ખોવાઈ ગયેલા છે. જે કોઈના હોય એ ધ્રોલ પોલીસ સ્ટેશને આવીને લઈ જાય અને આ વિડીયો શેર કરો હરેક, તો આમ જેથી કરીને એના મા બાપ સુધી પહોંચી.
છોકરા સચવાતા ન હોય તો છોકરાને તમે લઈ જશો શું કામ બજારમાં? મજૂરોને દોસ્તો, જે ખેડૂત બોલતા હતા એ જ ખેડૂત દોસ્તો અત્યારે આપણી આદિવાસી મહિલાને ખોટું થયું છે દોસ્તો, એને શું સમર્થકમાં વિડીયો બોલે છે?
આજે ગુજરાતના ખેડૂત, એટલે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ગુજરાતના ભાઈઓ બધા નહીં, ગુજરાતના ખેડૂત બધા નહીં, જે પણ આપણે આદિવાસી સમાજના મજૂર આપણી વાડીએ કામ કરવા આવે, ભાગમાં રાખે, એ બાબતથી અમુક ખેડૂત કે જે હલકા વેળા કરે, બેન દીકરીની ઇજ્જત ઉપર હાથ નાખે, સારા સબકલા કરે, એને ખાસ કહેવાનું છે. એટલે તમે ભાઈ માપમાં રહેજો. બેન દીકરી એની છે એમ આપણી પણ બેન દીકરી જ કહેવાય ને. આપણે કુળ કયું છે, આપણી જાત કઈ છે એ જોવો તમે. હા, હલકા વેલા ભળવા વેલા કરો. આ વિડીયો જોવો બેન દીકરીનો.
મેં આઈડે એકલી થતલી ને શેઠ મેખે ધર ને ફીરી કી કરલે જે કોઈને કો ને બાર ન દેન રૂકલે દિલું ને.
અમે બે ભાઈ દવા છાંટવા જાતરેલા ને શેઠ ઢોલ લેવા કઈને આવ્યું ને આવી હરકત કરી બાઈ હારે.
ખોટા શેઠ અને અમુક ખોટા ખેડૂતને લીધે દોસ્તો, સારા ખેડૂત શેઠને લીધે દોસ્તો બદનામી થાય છે. દોસ્તો, જે મહિલાને દોસ્તો છેડખાની થઈ દોસ્તો, એ કેસ કરવા ગયાનો કેસ પણ લીધો નથી એવું દોસ્તો આ.
हम रिपोर्ट डालजे कन गुइला ते जुनलू सरपंच हमंग पछी बुलाई लेदु कि हम यहाँ पतावी देवु कहियो। ते दूसरा कोई लाया नहीं ने नी सेठ आयु, ते हम और बरु सेठक ने करसो कन, ते सेठ नी आयु ने जुनलू से सरपंच हम काजे काई को कि अया ने अया पतावी देवु कने पछे हम कहे कि हम वीडियो बनावसुन, ते वीडियो बनावणु छे कन मैं वीडियो बनाई ते ढाटा ने सेठे काजे ओगल नहीं कर्या। फिर हम नवला सरपंच काजे पूछना कन गुया, ते नवलू सरपंच हम रूबेरू उभा रहीने वीडियो बनाया, तो हम काई नहीं कह्यु ने व्यवस्थित बात कर्यु कि केम થાય ને કેમ નહીં, नहीं तो તમે કેसी કરી નાખજો કયા। તે સભી ભાઈ તો આવીને એનો માણસને મદદ કરજો। જ્યાં માણસે જીરો ભાગમાં રાખલો હતલો તો એનો માણસે કાજે ન્યાય આપવાનો જરૂરી છે। ને હકીકત છે, કાંઈ ચાલ ચાલલો ન્યાય મારા પરિવાર જ છે। મેં આવી ગઈ જાન ને મેં આજન દાડ જાન રૂકાઈ રહી। કાલ સંગઠન વાળો ભાઈ છો તો વેગા પુગ જાજુ। જય જુહાર, જય આદિવાસી।
मिलेगा, आदिवासी का अपना स्वतंत्र राज नहीं होगा, तब तक ये सरकारों में आदिवासियों का विकास होने वाला नहीं है। हमको तीनों और चारों राज्यों, वो चाहे मध्य प्रदेश हो, महाराष्ट्र हो, गुजरात हो, राजस्थान हो, सभी नेतागण यहाँ बैठे हैं, सभी बुद्धिजीवी लोग यहाँ बैठे हैं, कर्मचारीगण यहाँ बैठे हैं। मैं मेरी व्यक्तिगत तौर पे से एक बात रखना चाहता हूँ। हमको आने वाले दिनों में हमारा जो भील प्रदेश था उसको लेने के लिए हमें आवाज उठाना पड़ेगा।
हमको भील प्रदेश मांगना पड़ेगा ये सरकार पे। देश का 29वां राज्य हमारा भील प्रदेश होना चाहिए और हमारा भील प्रदेश जब बनेगा तभी हमारा आदिवासी स्वायत्त राज में अपना विकास कर पाएगा। ये हम व्यक्तिगत सोच रहे हैं साथियों।